Hi everyone, welcome to Arpitas CUISINE. આજે આપણે નવી રીતે lasaniya khichu બનાવીશું અને આ રીતે બનાવશો તો તમે ગેસ્ટ આવ્યા હશે તો પણ તમે પીરસવામાં ઇઝી પડશે અને ખાવામાં પણ હાથ બગાડ્યા વગર ખૂબ જ ઇઝી રીતે તમે ખાઈ શકશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી. તો સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન રાખી દઈશું, ગેસ ચાલુ કરીશું અને તે જ પેનમાં 2 કપ જેટલું પાણી એડ કરીશું. તો આ રીતે તમે ખીચું બનાવશો તો તમારું પરફેક્ટ ખીચું બનશે. તો આ રીતે પાણીને આપણે 10-1 મિનિટ માટે ઉકાળવા દેવાનું છે. તો ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલું અજમો એડ કરીશું. ચપટી જેટલું જીરું એડ કરીશું. 1/4 કપ જેટલા થોડા લીલું લસણ એડ કરીશું. થોડી કોથમીર એડ કરી દઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો અને તીખું બનાવવું હોય તો લીલા મરચાંની પેસ્ટ તમે આ સ્ટેજ ઉપર એડ કરી શકો છો. હવે 2થી 3 મિનિટ આ રીતે તેને ઉકાળવા દઈશું. તો પાણી એકદમ સારું એવું ઉકળી ગયું છે, તો તેમાં 1/4 ટીસ્પૂન પાપડ ખાર એડ કરીશું. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને તેમાં 1 કપ જેટલો ચોખાનો લોટ એડ કરતા જઈશું. તો ધીરે ધીરે ચોખાનો લોટ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો 1 કપ આપણે ચોખાનો લોટ લીધો છે, તેની સામે 2 કપ જેટલું પાણી એડ કર્યું છે. તો આ પરફેક્ટ માપ છે. તો આ રીતે તમે ખીચું બનાવશો તો ખીચું એકદમ સારું એવું ટેસ્ટી બનશે અને પરફેક્ટ બનશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. વેલણ હોય તો તમે વેલણથી પણ આ રીતે કરી શકો છો અને સ્પેચ્યુલાથી પણ આ રીતે ફટાફટ તેને મિક્સ કરી શકો છો. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે અને ગેસ ઓફ કરી દઈશું. તો ખીચુને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો થોડો તેલવાળો હાથ કરી લઈશું અને થોડું લૂ લઈને તેને આ રીતે ઊભું વાળી લઈશું. તો આ રીતના રોલ કરી લેવાના છે, એકદમ હલકા હાથે તેના રોલ કરવાના છે.
તો આ રીતના બધા જ રોલ આપણે બનાવી લઈશું. ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક આ રીતની કઢાઈ મૂકીશું. તેમાં નીચે પાણી એડ કરીશું અને ઉપર સ્ટેન્ડ રાખીને આ રીતની જારીવાળું વાસણ મૂકી દઈશું, યા તો તમે ઢોકળિયામાં પણ બનાવી શકો છો. તો આ રીતના જે આપણે રોલ બનાવ્યા હતા તે અંદર મૂકી દઈશું. તો આ રીતના ખીચોના રોલને વરાળથી બાફી લેવાના છે. તો બધા રોલ્સને આપણે સારી રીતે ગોઠવી દઈશું. તો તેને ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ માટે વરાળે બાફી લેવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢાંકણ ખોલી લઈશું. તો Khichu એકદમ સારું એવું બફાઈ ગયું છે. તો ગેસ ઓફ કરી દઈશું. તો આ રીતે તેને પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતે કટ કરી લઈશું. તો બધા જ રોલ્સને કટ કરી લીધા છે અને એક સરખા પીસ આપણે કરી લેવાના છે. તેની ઉપર સિંગતેલ સ્પ્રિંકલ કરી લઈશું અને બધા જ ઉપર એકદમ સારી રીતે સ્પ્રેડ થઈ જાય એ રીતે કરીશું. થોડી ઝીણી કોથમીર સમારેલી એડ કરીશું. થોડો લસણ વાળો મરચાંનો પાવડર એડ કરીશું. તો આ આપણું ગરમા ગરમ lasaniya khichu રેડી છે અને આ રીતે ટૂથપીકથી તેને ઇઝીલી તમે ખાઈ શકો છો અને કોઈ ગેસ્ટ આવે તો પણ તમે ઇઝીલી પીરસી શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે જરૂરથી તમે પરફેક્ટ માપ સાથે lasaniya khichu બનાવજો. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો.